જય માતાજી મિત્રો, આજે આપણે પ્રિન્સેસનું કટિંગ કરીશું તો આપણે માપ બોલીને કરીશું. પહેલો વિડીયો એમની માપ બોલ્યા વગર નાખી દીધો, એટલે આજે માપ કરીશું. તો આપણો મીટરનું કાપડ એમાં ચાર ભાગ કરીશું, બોયનું મૂકીશું. આ રીતે ઘડીવાળો ભાગ લેવાનો. તો પહેલી આપણે લંબાઈ તો પહેલી આપણે લંબાઈ લેશું. લંબાઈ સાડા ચૌદની તો એક ઉમેરીશું તો સાડા પંદર. આપણે બેનું ગળું લેશું પ્રિન્સેસમાં. શોલ્ડર અઢીનો બે પોઈન્ટ, તો આપણો સાડા ત્રણનો બે પોઈન્ટ એક ઉમેર્યો. આગળના ભાગનું ગળું લેશું. આ રીતે મૂકી ગળું આ રીતે સિલાઈ સોળવાની. ઉપરની સિલાઈ નીચેની સિલાઈ વચ્ચે એક ડાટ્સ આવે તો આ રીતે આપણે આટલી સિલાઈ સોળી ગળું દોરશું. આપણે સાતી કમર આઠ, છાતી સાડા નવ, તો આપણે અગિયાર લેશું. દોઢ ઉમેર્યો, ચમકે આપણે વચ્ચે સિલાઈ જશે, આ બાજુ સિલાઈ એટલે આપણે અગિયાર લેવાના. આપણે મુંડો લેશું છ, સાડા છ લીધો મુંડો. આમાં કમર આખી કમર કેટલી છે માપી લઉં હું. આખી કમર ત્રીસ, તો ત્રીસના અડધા કરી દેવાના પંદર, અને પંદરના અડધા કરી દેવાના સાડા પં સાડા સાત, તો સાડા સાતમાં આપણે ત્રણ નાખશું. સાડા આઠ, સાડા નવ, સાડા દસ. પેલું માપ બરોબર નહોતું એટલા માટે મેં એ રીતે લીધું. તો સાતી આપણી અગિયાર, અગિયાર લેશું. આ ભાગ આપણો નવનો આવો, અગિયાર બરોબર. તો અહીંથી આપણે દોરી દઈશું. અહીંથી આપણે ચાર લેવાના, સાડા ત્રણ, અહીંથી પોચ લેશું. તો આ શેપ આપણે આ રીતે દોરશું સીધો સીધો. પછી ત્રણ ઇંચ, ત્રણ ઇંચનો આપણે બીજો શેપ આપશું. તો આપણે લેવાનો હો દોઢ ઇંચ. તો આ રીતે આપણે શેપ આપશું દોઢ ઇંચનું. તો દોઢ ઇંચ આ કટિંગ થાય એ રીતે અહીં દોઢ ઇંચ વધારે લેવાનું. પહેલું આપણે અહીંયા શેપ આપી દઈશું એક ઇંચનો ત્રોસમાં. આના અડધા કરવાના, છના છના અડધા ત્રણ આવે. તો આ રીતે અંદરનો આ રીતે અંદરનો શેપ લેશું, અંદરનું અને આ બીજું. તો આપણે કટિંગ એ વધારવાનું, ચારે ચાર ભાગ એકી અંગાત કટિંગ કરો, બરોબર. પહેલાં ઉપરના ભાગનું કટિંગ, ગળાનું કટિંગ કરી લેવાનું, આ ભાગ કટિંગ કરી લેવાનું, અહીંયા ડાટ્સ મારવાનું, અહીંયા આ શેપ ઉતાર લેવાનું આગળના ભાગનું.
આ રીતે કટિંગ કરી લેવાનું. તો આ શેપ આ રીતે કટિંગ કરવાનું, તો આપણો કટોરી જેવો બની જશે. આ પાછળનો ભાગ આ ત્રોસ કટિંગ કરી લેશું. પાછળના ભાગના ગળાનું કટિંગ સાડા ત્રણ, સાડા ચાર, એક ઇંચ ઉમેરીશું. સાડા ચાર, સાડા ત્રણ એટલે એક ઇંચ ઉમેરી એટલે સાડા ચાર. તો આ રીતે આપણે ગોળમાં શેપ દોરી દઈશું. આ ભાગ બટન પટ્ટીનું કાઢી લઈશું. આ રીતે આપણું કટિંગ પ્રિન્સેસ બ્લાઉઝનું. હવે આપણે બોય દોરીશું. આ રીતે આપણે હવે આમાં બાય દોરીશું. આ ગળીનો ભાગ આવ્યો, તો આ ખુલ્લો ભાગ, ખુલ્લા ભાગમાં લંબાઈ નહીં લેવાની, આ ભાગમાં લંબાઈ લેવાની, ગળીવાળા ભાગમાં, બરાબર? ગળીવાળા ભાગમાં લંબાઈ લેવાની બોયની. તો આપણી બોય સાડા અગિયારની, તો આપણે એક ઇંચ ઉમેરીશું તો સાડા બાર, સાડા બાર. આપણે ચોરસ કોઠો કરી દેવાનો. ના ફાવે તો પેલું ચોરસ કોઠો કરી લેવાનો. આ એ નીચે સાડા બાર થવા જોઈએ. સાડા બારમાંથી ત્રણ કાઢ દેવાની, તો એ ત્રણનું માપ ઓય લેવાનું આ રીતે. તે ત્રણ કાઢ દીધા. આ બે ઇંચ, બે ઇંચે આપણે શેપ આપવાનું હોય, દોઢ ઇંચે આપવાનું. તો આ રીતે આપણો શેપ આપણે મોરી લેવાની. તો મોરી કેટલી છે?
સાડા છ આપણી મોરી, તો આપણે સિલાઈ સુધી સાત લેવાની. તો આપણે મોરી અહીં લઈશું સાત. તો આ રીતે લીટી દોરી દઈશું. પછી આપણે કટિંગ કરી લઈશું. આ શેપ આપણે ઉતારીશું એક ઇંચનું. આ એક ઇંચ એક ઇંચ ઉપર કરી દેવાનું બોય. આ રીતે શેપ કરી દેવાનું. જે શેપ ઉતાર્યો એ બાજુ આપણે ડાટ્સ મારી દેવાનું, એટલે આપણને ખબર પડે કે આગળનો ભાગ લગાવવાનો.